છે. દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ખવડને તાલાલા પોલીસ સામે સરેન્ડર કરવું પડશે. સેશન્સ કોર્ટે દેવાયત ખવડના જામીનને રદ કર્યા છે. ખવડના જામીન સામે પોલીસે વાંધો ઉઠાવ્યો છે. સરકાર પક્ષે ખવડના જામીન રદ કરવા રિવિઝન અરજી કરવામાં આવી છે. સુનાવણી બાદ કોર્ટે રિવિઝન અરજી માન્ય રાખી જામીન રદ કર્યા છે. ખવડના વકીલે જામીન રદ કરવાની માંગ સાથે વિરોધ ન કર્યો. દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થયો છે. ખવડને તાલાલા પોલીસ સામે સરેન્ડર કરવું પડશે. સેશન્સ કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા છે. ખવડના જામીન સામે પોલીસે વાંધો ઉઠાવ્યો હતો. સરકાર પક્ષે ખવડના જામીન રદ કરવા રિવિઝન અરજી દાખલ કરી હતી. સુનાવણી બાદ કોર્ટે રિવિઝન અરજી માન્ય રાખી છે. જામીન રદ કરવામાં આવ્યા છે. ખવડના વકીલે જામીન રદ કરવાની માંગ સાથે વિરોધ કર્યો હોવાની વિગતો છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન પર સંવાદદાતા અરવિંદ જોડાયા છે. અરવિંદ, દેવાયત ખવડની મુશ્કેલીઓમાં અહીંયા વધારો થયો છે, ફરી એક વખત વધુ અપડેટ શું?
જે ચોક્કસ 9 તારીખે જે જામીનની અરજી જે પોલીસ દ્વારા કરવામાં આવી હતી તેને લઈને આજે જે અહીંની જે વેરાવળ કોર્ટે છે તેના જામીન રદ કર્યા. ખાસ કરીને દેવાયત ખવડને જે તાલાળાના ચિત્રોનો જે મારામારીનો બનાવ અને લૂંટફાટનો જે બનાવ તેને લઈને આજે સરકારી વકીલ એ જે દલીલો કરી તે બાબતે લઈ અને જે દેવાયત ખવડના ખાસ કરીને જે દેવાયત ખવડના વકીલ હતા તે આ બાબત કઈ પણ જાતનો વિરોધ નતો કર્યો અને ત્યારે સરકારી વકીલની દલીલનો માન્ય રાખી અને દેવાયત ખવડના જામીન છે તે રદ કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ અરવિંદ, આભાર વિગતો બદલ.
જ્યારે આજે નામદાર કોર્ટે બેલ કેન્સલેશનની અરજી અને રિમાન્ડની રિવિઝન હુકમ ઉપર લેવા માટે કામગીરી હાથ ધરેલ, તે જ વખતે ફરિયાદની જે રજૂઆતો હતી અને પોલીસ અને સરકારની જે રજૂઆત હતી તે મુજબ અરજીની હુકમ કરવામાં આવે તો અમે તેઓની અરજીનો અને રિવિઝનનો અપોઝ નથી કરતા. એટલે કે સાદી ભાષામાં કહીએ તો બેલ કેન્સલ થાય અને રિમાન્ડ આપવામાં આવે તો વાંધો નથી એવી કોશિશથી નીચેની કોર્ટના હુકમને સામે જે હુકમ થયેલ છે તેનો તે છે ગ્રાહ્ય ન રાખવામાં આવે તો વાંધો નથી તેવું આરોપી પક્ષે કોશિશથી જાહેર કરાયેલ છે.